CN live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ એરપોર્ટ પર રોમાનિયન નાગરિક નકલી વિઝા સાથે ઝડપાયો. પ્રયાગરાજના મનોજ જોશી દ્વારા વિઝા છેતરપિંડીમાં મદદ કરાઈ. મિહાઈ ગ્રેબિયલ પાસે નકલી વિઝા અને એક્ઝિટ પરમિટ મળી આવી. એસઓજી દ્વારા ધરપકડ. ભારતીય સાથી મનોજ જોશી હજુ ફરાર. પોલીસે વ્યાપક ઇમિગ્રેશન છેતરપિંડી નેટવર્કની તપાસ શરૂ કરી. ઇમિગ્રેશન અધિકારી હંસરાજ જાટે ખરાડીની ફરિયાદના આધારે કેસ. કાયદાની કડી કલમો હેઠળ ગુનો નોંધાયો.
ડ્રેગોમીર ગાર્ડિયલ કરી રોમાનિયન સિટીઝન એક વ્યક્તિ કુંભ મેળામાં અહીંયા હિન્દુસ્તાન આવી હતી અને તેની જે પરમિટ હતી એમાં એણે 90 દિવસની અંદર હિન્દુસ્તાન છોડી દેવાનું હતું. એની જગ્યાએ 180 દિવસની એક્ઝિટ પરમિટ એને બનાવડાવી. એને જવામાં લેટ થયું હતું, એટલે 180 દિવસની પરમિટ બનાવી અને અમદાવાદ એરપોર્ટ પર ઇમિગ્રેશન અધિકારીના હાથે આ બોગસ પરમિટ, એક્ઝિટ પરમિટ પકડાઈ ગઈ. એ આધારે એની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એની તપાસ ચાલુ છે.
ક્યારે આવ્યો હતો સર અહીંયા અને ક્યાં ક્યાં રોકાયો હતો અને કોની પાસે બનાવડાવ્યું?
કુંભ મેળામાં આવ્યો હતો અને હિન્દુસ્તાનમાં અલગ અલગ જગ્યાએ ફર્યો હતો. મનોજ જોશી નામની એક વ્યક્તિ છે, એની પાસે જ આ બનાવડાવ્યું હતું. હવે આગળની તપાસમાં મનોજ જોશી પાસે કેવી રીતે બનાવડાવ્યું, શું કર્યું, એ તપાસમાં ખુલશે.
સર, 90 દિવસની જગ્યાએ 180 દિવસ રોકાવાનું કોઈ કારણ એની તપાસમાં ખુલ્યું છે? એનું શું કારણ?
અત્યારે તો એનું એમ કેવું છે કે હું જવાનો ચૂકી ગયો હતો, પરત જવાનો, એટલે મેં ફરીથી કાયદેસર એક્ઝિટ પરમિટ બનાવવા માટે કરેલું, પણ મેલ નહીં પડ્યો, એટલે 180 દિવસની બનાવટી બનાવી અને
મૂળ ક્યાંનો છે અને ત્યાં શું કરે છે?
મૂળ રોમાનિયાનો છે અને રોમાનિયાથી એ સાઉથ આફ્રિકા આવ્યો હતો અને ત્યાંથી કુંભ મેળામાં અહીં હિન્દુસ્તાનમાં આવ્યો હતો, ત્યારથી ફરતો હતો.
ત્યાં શું કામ ધંધો કરે છે?
બીજી કોઈ ગુનાહિત પ્રવૃત્તિ હાલ ધ્યાનમાં નથી આવી, ખાલી પ્રવાસે આવ્યો.
આપણે હવે કયા કયા મુદ્દાઓ પર તપાસ કરીશું?
બસ, આમાં બનાવટી એક્ઝિટ પરમિટ એને કોના થ્રુ મેળવી, આમાં એની સહ આરોપીઓ કોણ કોણ છે, એની તપાસ કરીશું.
આવું કરવા પાછળનું કારણ શું કે છે?
એ કારણ એવું કહે છે કે મારે જે ટાઈમ હતો જવાનો, એક્ઝિટ પરમિટ જે હતી એ જવાનું હું ચૂકી ગયો હતો, એટલે પછી મારે આ નવી એક્ઝિટ પરમિટ ડુપ્લિકેટ બનાવવી પડી.
સાચી કેમ ન બનાવી? ડુપ્લિકેટ બનાવવા પાછળનો આશય શું?
એને 90 દિવસનો ટાઈમ હતો ત્યારે એને રિટર્ન થઈ જવાનો હતો, પણ રિટર્ન નહીં થઈ શક્યો, એટલે ગેરકાયદેસર થઈ ગયો અહીંયા હિન્દુસ્તાનમાં, એટલે પછી એને ડુપ્લિકેટ પરમિટ બનાવી.
ભારતમાં સાહેબ, કઈ કઈ જગ્યા અને કેવી કેવી જગ્યાની મુલાકાત એણે લીધી?
કુંભ મેળો, ગોવા, પર્યટન સ્થળોની એની મુલાકાત લીધેલી.